બારડોલી ખાતે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા રાજપૂત સમાજના યુવાનો માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. સંગઠનની ભાવના સાથે યોજાયેલા આ વોલીબોલ ટુર્નામેન્ટમાં કુલ ચોસઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન ટીમ દ્વારા રાજપૂત સમાજના યુવાનોમાં સંગઠન શક્તિ વધુ મજબૂત બને અને યુવાનો એક મંચ પર આવે એ હેતુથી અનેક વિવિધ કાર્યક્રમોનું વર્ષ દરમિયાન આયોજન કરવામાં આવે છે. સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ તમામ પ્રવૃત્તિનું સફળ આયોજન કરાય છે. એ જ રીતે આ વર્ષે પણ બારડોલી તાલુકાના ખરવાસા ખાતે વોલીબોલના ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
જય માતાજી. શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તથા શ્રી બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન દ્વારા ખરવાસા ખાતે આજરોજ દેવનયન ડેન્ટલ કપ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામોની રાજપૂત સમાજની ચોસઠ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ સમાજના ચોસઠ જગ્યાના જુદા જુદા ખેલાડીઓ, જુદા જુદા યુવા મિત્રો એકબીજાને મળે, આપસમાં મળવાથી એમનું નેટવર્ક સ્ટ્રોંગ બને, એમના કામ ધંધામાં એમને એ આગળ વધવામાં એ મદદરૂપ થઈ શકે અને સાથે સાથે ખેલની ભાવના પણ પ્રબળ થાય એ માટેનું આપણે આ આયોજન કર્યું હતું. અને અમે આયોજન અત્યારે ચોસઠ ટીમો રાતે આઠ વાગ્યાથી ચાલુ થશે, એ સવારે છ વાગ્યા સુધી આ આયોજન કર્યું છે. આભાર.
વોલીબોલ ટુર્નામેન્ટના surat, તાપી, નવસારી અને ભરૂચ જિલ્લા મળી કુલ ચોસઠ જેટલી રાજપૂત સમાજના યુવાનોની ટીમે ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ ઉમરાછી અને સેવણી વચ્ચે રમાઈ હતી, જેમાં સેવણીની ટીમ ફાઇનલ વિજેતા બની હતી. વિજેતા તેમજ રનર્સ અપ ટીમને યુવા સંગઠનના સભ્યો દ્વારા રોકડ પુરસ્કાર અને ટ્રોફી આપવામાં આવી હતી. સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે બારડોલી વિભાગના રાજપૂત યુવા સંગઠનની સમગ્ર ટીમે તનતોડ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.